તુલા રાશિના લોકો, મિત્રો, તમે બધા આ યુટ્યુબ ચેનલ પર ખૂબ જ સ્વાગત છે. મિત્રો, ચાલો આપણે બધાને કહીએ કે આગામી અડતાલીસ કલાકની અંદર તમારા બધાના જીવનકાળમાં શું થવાનું છે. ઘર અને કુટુંબ એક સાથે રહેશે, પરંતુ ખુશીઓથી આંસુ વહેશે. મારા મુદ્દાને મજાક તરીકે ધ્યાનમાં લેવાની ભૂલ ન કરો. હા મિત્રો, આ ઘટના કોઈપણ સંજોગોમાં થશે. જો ભવિષ્યવાણી ખોટી પડે તો હું પચાસ લાખનો દંડ ચૂકવીશ. વિડિયો શરૂ કરતા પહેલા માતા રાણીના બધા ભક્તો ભક્તોને ચાહે છે, તેઓ પહેલા સુંદર જેવા સુંદર જેવા અને નીચેના ટિપ્પણી બઇન્ક્સમાં સાચા મન લખશે, જય માતા ડી ડી ટ્રુ હાર્ટ ડિપાર્ટમેન્ટમાંથી ત્રણ વખત લખશે, જેથી તમે બધાને માતા રાણીનો સીધો આશીર્વાદ અને પ્રેમ મળશે. તમારું આખું કુટુંબ મળશે. મહાન એકાગ્રતા સાથે એકલા આજની આ ક્લિપ જુઓ. તમારા ઘરના કોઈને પણ, તમારા વાસ્તવિક ભાઈને પણ આ સત્ય વિશે કોઈ વિચાર ન જોઈએ, કારણ કે આ સત્ય સામાન્ય નથી. આ એક રહસ્ય છે કે જો તમારા વિરોધી અથવા તમારા લોકો પણ જાણે છે, તો તેઓ તમને બરબાદ કરવામાં વિલંબ કરશે નહીં. આ વિડિયો તમારા માટે એક વરદાન કરતા ઓછી નથી. આ એક ચમત્કારિક માહિતી છે જે તમને આજ સુધી કોઈએ આપી નથી. તેથી હૃદયના ધબકારાને હેન્ડલ કરીને સંપૂર્ણ તકેદારી સાથે આ સંપૂર્ણ સંવાદ સાંભળો. વિડિયો શરૂ કરતા પહેલા મધર કાલિકાના જે પણ સાચા અનુયાયીઓ આ વિડિયો જોઈ રહ્યા છે, કૃપા કરીને શ્રદ્ધા સાથે ત્રણ વખત ટિપ્પણી વિભાગમાં જય મા કાલિકા, જય મા ભદ્રકાલી. હા ભક્તો કે જેમણે આ વિડિયો પસંદ કર્યો અને સાચા મનથી માતાનું નામ લખ્યું અને તેના આખા કુટુંબમાં એક ઉત્સવની તહેવાર હશે. અમે આ વિડિયોમાં જે માહિતી આપી રહ્યા છીએ તે તે છે કે તે તમને રાતોરાત કરોડપતિ બનાવી શકે છે. આ છેલ્લી વખતની ઘડિયાળ છે. જો તમે હજી પણ અહાવભાવની અવગણના કરો છો, તો પછી તમે આટલું મોટું નિશાની ક્યારે મળશે ત્યારે તમે કહી શકતા નથી. તેથી જ આજે સૂચનાઓ આત્મસાત કરવામાં આવશે. વર્ષોથી તમારી કુંડળીમાં દુ ગ્રીફ ખને કારણે, પછી ભલે તેઓએ કેટલા પ્રયત્નો કર્યા, પરંતુ હવે સમય આવી ગયો છે જ્યારે બધા દુ સોરોખ દૂર કરવામાં આવશે. આજે હું તમારી આખી કુંડળીનું રહસ્ય ખોલવા જઈ રહ્યો છું. હવે સૂર્યની સ્થિતિમાં એક મોટો ફેરફાર થયો છે અને તે જ સમયે મંગળ તમારી કુંડળીમાં તેની હાજરી બનાવી છે. જ્યારે પણ આવા સંયોગ કરવામાં આવે છે, ત્યારે તમારા જીવનમાં મોટો ફેરફાર થયો છે.
આ પ્રસંગ સિત્તેર વર્ષમાં એકવાર આવે છે. આ યોગ કરવામાં આવે તે પહેલાં જ અને હવે તે ફરીથી પુનરાવર્તન કરવામાં આવ્યું છે. તેથી સંદેશને ગંભીરતાથી સમજો. તમે છેલ્લા કેટલાક વર્ષોમાં અથાક મહેનત કરી, પરંતુ જીવનમાં માત્ર છેતરપિંડી, વેદનાઓ પીછો છોડતા ન હતા. પરંતુ હવે તમને ગભરાવાની જરૂર નથી. હવે સમય આવી ગયો છે જ્યારે બધી કટોકટી સમાપ્ત થઈ રહી છે. આપણે જાણીએ છીએ કે છેલ્લા પાંચ વર્ષથી તમે અંદર તૂટી ગયા છો. ઘણા દુશ્મનોએ તમારા પર હુમલો કર્યો. કાળા જાદુ અને ટોનનો આશરો લેવો. પરંતુ તમે નમવું નહીં, ડરશો નહીં. અંદરથી તમે સ્ટીલી છો અને માતાની વિશેષ કૃપા તમારા પર રહે છે. વિરોધીઓ હજી પણ ચાલુ છે, પરંતુ હવે તેમની અસર તમારા રોજિંદા જીવનમાં જોવા મળશે. તમારું આધ્યાત્મિક જીવન સંપૂર્ણપણે બદલાશે. હવે ત્રણ વિશેષ બાબતોની કાળજી લેવી જરૂરી છે, કારણ કે આને કારણે પાછલા વર્ષોમાં દુઃખમાં વધારો થયો છે. જ્યારે પણ તમે કોઈ સારા કામની યોજના બનાવશો, ત્યારે તેને વિરુદ્ધ પરિણામો મળ્યા અને અહીંથી તમે માનસિક રીતે તોડવાનું શરૂ કર્યું. આવા ઘણા અનુભવો હતા. સમજણની બહાર હતી. આ અચાનક કેવી રીતે બન્યું તે તમે પણ સમજી શક્યા નહીં. જ્યારે કંઈ થવાની અપેક્ષા નહોતી. હવે નિરાશ થવાની જરૂર નથી. આજે હું તમારા જીવનની સમસ્યાઓ સમાપ્ત કરવા માટે આવ્યો છું જે તમને ફરીથી અને ફરીથી તોડી રહ્યો છે. હું જાણું છું કે તમે ખૂબ ઉદાસી છો. તમે એકલા રડશો, કોઈને તમારું લાગતું નથી. પરંતુ હવે તમને આ વિડિયોમાં આ બધી સમસ્યાઓનો વિગતવાર સમાધાન મળશે. હવે તમારી બધી સમસ્યાઓ એક ક્ષણમાં સમાપ્ત થઈ રહી છે. અને હવે તમે જે ઈચ્છો તે પ્રાપ્ત થશે. તમારા હૃદયમાં જે છે તે તમારા સુધી પહોંચશે. કોઈ વધુ મુશ્કેલી સહન કરવી પડશે નહીં. હવે હું તમારી ખુશીની જવાબદારી લઉં છું. તમારા ગ્રહોમાં પરિવર્તન આગામી ચોવીસ કલાકમાં તમને સ્પષ્ટ દેખાશે. તેથી જ કોઈ પણ સંજોગોમાં આ વિડિયો છોડશો નહીં. અવગણવા માટે તેનો અર્થ કોઈના પોતાના ભાગ્યને હેતરવું. આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. આગળ વધતી વખતે અમે તમને આવી વધુ સત્યતા કહીશું કે આજ સુધી કોઈએ તમને કહ્યું નથી. પરંતુ જો તમને આજ સુધી વિડિયો ગમતી નથી, તો પુત્રને વિલંબ ન કરો. આ તમારા માટે એક કિંમતી તક છે. એક ખાસ વિડિયો છે. તે તરત જ ગમે છે.
હા, તમારી કુંડળીમાં ખૂબ સારા સંકેતો છે. શક્ય તેટલું આ વિડિયોની જેમ અને નીચેના ટિપ્પણી બ બોક્સમાં ત્રણ વખત લખો. જય માં કાલિકા, જય માં કાલિકા. મધર કાલિકાની દયા હંમેશા તમારા પરિવાર પર રહેશે અને કુંડળીમાં જે પણ નકારાત્મક ખામી કરવામાં આવી છે, તમારા સંજોગોને બગાડતા ગ્રહો હવે સુધરવાનું શરૂ કરશે. પ્રિય મિત્રો, અમને જણાવો કે છેલ્લા પાંચ વર્ષથી આ વ્યક્તિ તમારા જીવનનો સૌથી મોટો વિરોધી તરીકે ઉભરી આવ્યો છે. છેલ્લા પાંચ વર્ષોમાં આ વ્યક્તિ વારંવાર તમારા જીવનને નુકસાન પહોંચાડે છે. તમે જીવનમાં આગળ વધવા માટે ઘણીવાર પ્રયત્ન કર્યો. ઘણી વખત તમે મોટી સફળતા પ્રાપ્ત કરવા માંગતા હતા, પરંતુ દરેક વખતે તમે ત્યાં રહ્યા. અને જ્યારે પણ તમે તમારા નસીબને દોષી ઠેરવશો, એવું વિચારીને કે કદાચ નસીબ સમર્થન આપતું નથી, કદાચ નસીબ ખરાબ છે અને તમે અંદર તૂટી ગયા છો. પરંતુ સત્ય એ છે કે તમારી નિષ્ફળતાનું કારણ તમારું નસીબ નથી અને ન તો તમે સખત મહેનતથી કોઈ કસર છોડી દીધી છે. આ બધા વેદનાનું વાસ્તવિક કારણ એકમાત્ર વ્યક્તિ છે. તમારું નસીબ પણ મજબૂત છે. તમે જીવન સાથે પણ પ્રયત્ન કર્યો છે. તેથી હવે નસીબને શાપ આપવાનું બંધ કરો અને આ એક વ્યક્તિ સાથેના તમારા બધા સંબંધોને સમાપ્ત કરો, કારણ કે તે તે છે જે તમારા જીવનમાં ફરીથી અને ફરીથી સંકટ બનાવે છે, વારંવાર તમને દુઃખ પહોંચાડે છે અને ઈચ્છે છે કે તમે નાખુશ રહે. મિત્રોને જુઓ, તમે ખુશ થવા માટે હજારો કારણો શોધી શકો છો, પરંતુ જ્યાં સુધી આ વ્યક્તિ તમારી નજીક છે ત્યાં સુધી તેનો પ્રયાસ તમારા જીવનમાં દુઃખ, સંકટ અને ઘટાડો થશે. આ જ કારણ છે કે તેને તમારા જીવનમાંથી દૂર કરવું ખૂબ જ મહત્વપૂર્ણ બન્યું છે. અને ધ્યાન આપો કે તે કોઈ બાહ્ય નથી, પરંતુ ખૂબ નજીક છે. કોઈક જે તમારી આસપાસ હાજર છે. તેથી જ મેં વિડિયોની શરૂઆતમાં કહ્યું હતું કે જ્યારે તમારી આસપાસ કોઈ ન હોય ત્યારે તે જોવાનું નથી. તમારા પોતાના ભાઈ પણ નથી, કારણ કે તેમાં શું સાચું છે તે કોઈને ખબર ન હોવી જોઈએ. ઘણી વખત એવું બને છે કે નજીકના લોકો સૌથી મોટા દુશ્મનો બહાર આવે છે અને અમે તેને ઓળખતા નથી. પરંતુ આજે અમે તમને તે વ્યક્તિનું નામ જાહેર કરીને કહીશું. આપણે હવે કોઈથી ડરતા નથી. આપણે ઘણું સહન કર્યું છે. હવે આપણે જે વિડિયોઝ જોઈએ છીએ તેના જીવનમાં પ્રકાશ લાવવાનો સમય છે.
છેતરપિંડી ન કરી, છેતરપિંડી કરી ન હતી કે જૂઠું બોલીને કોઈને છેતરપિંડી કરી ન હતી. આ તમારી સૌથી મોટી ગુણવત્તા છે. હજી પણ આ સમાજે તમને બદનામ કર્યું છે, પરંતુ તેમને ચિંતા કરવાની જરૂર નથી. જેમણે તમને અન્યાય કર્યો છે, એક દિવસ તે ત્યારે આવશે જ્યારે તેઓ તેમની દરેક ભૂલ પર અફસોસ કરશે અને તેઓ તમારા પગ પર પડી જશે અને માફી માંગશે અને તે સમય તમારો વાસ્તવિક સમય હશે. ત્યાં સુધી ભગવાનની લીલાની રાહ જુઓ. મકર રાશિવાળી તે વ્યક્તિ તમારો સૌથી મોટો વિરોધી છે. હવે તમે બેસો, સૂઈ જાઓ, ધ્યાનમાં લો કે તમારી આસપાસ કોણ છે અથવા તમારા સંબંધીઓ કે જેમનું નામ મકર રાશિથી મેળ ખાય છે. આ તે વ્યક્તિ છે જે તમારા જીવનને નષ્ટ કરવા માંગે છે અને તમારી પ્રગતિની સૌથી મોટી અવરોધ છે. હવે તમારે ફક્ત આ એક વ્યક્તિ સાથે સાવધ રહેવું પડશે, અન્યથા તમારું આખું ભવિષ્ય અંધારામાં જશે. ઉપરાંત ભગવાન તમને આ ચોવીસ કલાકની અંદર ત્રણ મોટા સંકેતો આપશે. ભગવાન તરફથી સ્પષ્ટ હાવભાવ કરવામાં આવ્યો છે કે માતાની વિશેષ કૃપા હવે તમારા જીવન પર ઉતરશે. હવે તમારા જીવનમાં નાણાંના વરસાદના સંપૂર્ણ સંકેતો છે. પૈસા જુદા જુદા સ્રોતોમાંથી આવવાની સંભાવના છે, તે જ દિશામાં નહીં, અને એટલું કે તમે ક્યારે કલ્પના કરી ન હોત. જે વસ્તુઓ તમે સ્વપ્ન પણ ન હતી તે સાચી થવાનું છે. પરંતુ તમારે આ માટે એક વસ્તુ સ્વીકારવી જ જોઈએ. તમારી સફળતાને હરાવશો નહીં. જ્યારે પણ કોઈ તમારા જીવનમાં એક નાનકડી ખુશી પણ પછાડી દે છે, ત્યારે એક નાની શુભ માહિતી પણ આવે છે. પછી તેને તમારી જાતને મર્યાદિત કરવાનું શીખો. જો તમે તે આનંદથી મારશો, તો તમે લોકોને મોટેથી કહેવાનું શરૂ કરો છો, તો પછી પુત્ર તમારા જીવનમાં સ્ટાન્દભા રહી શકશે નહીં. તમારા જીવનના પડકારોને સમજવા અને સમજ સાથે શાંતિ અને સંયમથી વસ્તુઓ અપનાવવાનું શીખો. નહીંતર બીજું કોઈ નહીં પણ તમે દુ સફરિંગ માટે જવાબદાર રહેશે. ઉપરાંત બીજી ભૂલ કે તમે ફરીથી અને ફરીથી પુનરાવર્તન કર્યું તે છે કે તમે તમારા શબ્દો દરેક સાથે શેર કરો. તમારા જીવનમાં જે પણ મહત્વની બાબતો થાય છે અથવા જ્યારે તમને કોઈ મહાન ખુશી મળે છે, ત્યારે તમે તરત જ લોકોને કહો. જુઓ, જો તમે સમસ્યા વિશે હજાર લોકોને પણ કહો છો, તો પછી કોઈ પણ ફરક પાડશે નહીં.
તેઓ કાં તો તમારી મજાક ઉડાવશે અથવા મૌન રહેશે. પરંતુ જ્યારે તમે તમારી ખુશી વ્યક્ત કરો છો, ત્યારે વિશ્વને સૌથી વધુ દુઃસફરખ થશે. લોકો આશ્ચર્યચકિત થવાનું શરૂ કરે છે કે તે કેમ ખુશ છે, આ સાથે બધું કેવી રીતે સારું થઈ રહ્યું છે. અને ત્યાંથી તમારી વિરુદ્ધ ટીકા, ઈર્ષ્યા અને કાવતરું. પછી તે લોકો તમારી ક્રિયાઓમાં અવરોધો મૂકવાનો પ્રયાસ કરે છે અને તમારા જીવનમાં નવી સમસ્યાઓ ઊભી કરવાનું શરૂ કરે છે. તમે આ ઈરાદા અને યુક્તિઓ ઓળખી શકતા નથી. જ્યારે નકારાત્મકતા તમારા જીવનમાં પ્રવેશ કરે છે ત્યારે તમે ક્યારે સમજી શકતા નથી. તેથી તે મહત્વનું છે કે તમે તમારી પ્રગતિની સૌથી વધુ ઈર્ષ્યા કરતા લોકોથી અંતર બનાવશો, જેઓ તમને આગળ ન વધે તે ઈચ્છે છે. તમારે ક્યારેય નવી આઇટ્સ ઊંચાઈ ન હોવી જોઈએ. અને મિત્રો એ પણ જાણે છે કે ભગવાન તમને આવતા ચોવીસ કલાકમાં બીજું મહત્વપૂર્ણ સંકેત આપશે. તે આર્થિક લાભ છે. ઘણી વખત લોકો ગુરુજીને પૂછે છે, આપણે કેવી રીતે જાણી શકીએ કે આ નિશાની ઉપરથી આવી છે? આપણે કેવી રીતે જાણી શકીએ કે આ શુભ સૂચના ભગવાન તરફથી છે કે કોઈ ચેતવણી? જુઓ, ચિહ્નો ઘણા સ્વરૂપોમાં આવે છે. જ્યારે જીવનમાં કંઈક શુભ થવાનું છે, ત્યારે પણ ભગવાન હાવભાવ મોકલે છે અને જ્યારે કોઈ અશુભ વસ્તુ થવાનું છે, ત્યારે પણ ચોક્કસપણે કેટલાક સંકેત છે. મુદ્દો એ છે કે આપણે તે સંકેતોને યોગ્ય રીતે સમજવાનું શીખવું પડશે. ઘણીવાર આપણે આપણા સામાન્ય જીવનમાં એટલા વ્યસ્ત હોઈએ છીએ કે તેઓ આ વિશેષ હાવભાવને ઓળખતા નથી. જ્યારે આ સંકેતો અમારી સામે ખૂબ જ વિશિષ્ટ સ્વરૂપમાં આવે છે. આર્થિક સમૃદ્ધિ સાથે સંકળાયેલ પ્રથમ સંકેત એ છે કે તમે અચાનક ઘરની આસપાસ ગરોળી જોશો અથવા ગાયની માતાને જોશો. સવારે એક કૂતરો આવશે અને તમારા દરવાજે બેસશે. અમે આ ઘટનાઓને સામાન્ય તરીકે ખસેડીએ છીએ અને આગળ વધીએ છીએ. પરંતુ આ બધું ખરેખર ભગવાનનો સંદેશ છે. તેઓ સૂચવવામાં આવે છે. જો તમને આવતા ચોવીસ કલાકમાં આમાંના કોઈ પણ સંકેતોનો અનુભવ થાય છે, તો તેને હળવાશથી ન લો. તે ભગવાન દ્વારા સીધો ધન્ય છે.
એક સંકેત છે કે હવે બધી પીડા તમારા જીવન સાથે સમાપ્ત થઈ રહી છે અને આનંદ પ્રવેશ કરશે. જલ્દી તમે આ સંકેતોને સમજો છો, માનો છો કે તમારા જીવનની દિશા આગલી સવારેથી બદલાશે. પછી જુઓ કે સુખ કેવી રીતે આવવાનું શરૂ કરશે. તમને કેવા પ્રકારના પૈસા આવશે. જો કે છેલ્લા કેટલાક વર્ષોમાં તમને પૈસા મળ્યા છે, પરંતુ તે અટક્યો નહીં. કેટલાક બહાનું સાથે તે તેના હાથમાંથી સરકી ગયો અને તે જ વસ્તુ તમારા દુઃખનું કારણ બની ગઈ. પરંતુ હવે ગભરાટ માટે કંઈ નથી. હવે તમારા જીવનમાં જે પૈસા આવશે તે માત્ર આવશે નહીં, પણ તે પણ ચાલશે અને તે સુખ પણ કાયમી રહેશે. પરંતુ માત્ર ત્યારે જ જ્યારે તમે લોકોને આ વિશે કહેવાનું બંધ કરો. જ્યારે તમે તમારા ફાયદા વિશે દરેકને કહેવાનું શરૂ કરો છો, ત્યારે વિશ્વની દુષ્ટ આંખ તેના પર આવે છે. પછી સમાન સફળતા દૂર થાય છે. તેથી જ પુત્ર તેની સફળતાને શક્ય તેટલું છુપાવે છે. તમે જેટલું ગુપ્ત રાખો છો, તેટલું સલામત તમે હશો. અમે આ પહેલા અને ફરીથી આ સમજાવી છે અને હજી પણ પુનરાવર્તન કરી રહ્યા છીએ કે તમારી વાસ્તવિક સુખ તમારા નિયંત્રણમાં છે. જો તમને અંદરથી નાખુશ લાગે છે, તો તમને તે નિરર્થક લાગશે. તેથી નાની વસ્તુઓમાં પણ ખુશીની શોધ શરૂ કરો. જીવન આનંદકારક રહેશે. પછી જુઓ કે આજે તમારા જીવનમાં જે પીડા છે તે એક ક્ષણમાં કેવી રીતે ફેરવાઈ જશે અને તહેવાર બધી મુશ્કેલીઓની જગ્યાએ ભરાઈ જશે. આપણે જાણીએ છીએ કે છેલ્લા કેટલાક વર્ષોમાં તમે તમારું જીવન પસાર કરીને સખત મહેનત કરી છે. ખૂબ જ સંઘર્ષ કર્યો છે. પરંતુ કેટલાક વિશેષ લોકોના કારણે સફળતા તમારાથી દૂર હતી. હવે તે ચહેરાઓની સત્ય તમને સ્પષ્ટ રીતે બતાવવામાં આવી છે. હજી સુધી ગમે તે સંકટ, તમારા જીવનમાં જે પણ મુશ્કેલીઓ હતી, હવે તેઓ તેમના સમાન આવવા માટે તૈયાર છે. હા પુત્ર, આપણે જાણીએ છીએ કે તમારા જીવનમાં હજી સુધી ઘણી પીડા છે. તમારે ખૂબ દીપ અંડી ઈજાઓ સહન કરવી પડશે. પરંતુ કોઈ પણ તમારા મનની સ્થિતિ સમજી શક્યું નહીં. તમારા આંસુનું મૂલ્ય કોઈને ખબર નથી. તમે બંધ રૂમમાં ઘણીવાર એકલા રડતા રહ્યા, તેની વેદના પર રાખીને. પરંતુ કોઈએ તમારી અંદર અવાજ સાંભળ્યો નહીં. તમારી લાગણીઓને કોઈએ મહત્વ આપ્યું નહીં. તેથી જ મિત્રો, હું તમને સ્પષ્ટ રીતે કહેવા માંગુ છું કે આ ચોવીસ કલાકની અંદર હું જોઉં છું, તમારા જીવનમાં મોટા ફેરફારો થવાના સંકેતો છે.
છેલ્લા ત્રણ વર્ષથી તમારા જીવનમાં જે પીડા અને પીડા ચાલી રહી હતી તેના વાસ્તવિક કારણ શું છે? તમે આજે આ સમગ્ર જ્યોતિષીય સંવાદમાં આને સારી રીતે જાણી શકશો. ઉપરાંત, તમે આગળ કયા માર્ગને અપનાવવો જોઈએ તે પણ તમે સમજી શકશો. કઈ દિશામાં તે તમારા માટે શુભ રહેશે અને તે નિર્ણય તમારા માટે સારા નસીબ સાબિત થઈ શકે છે. મિત્રો, છેલ્લા ત્રણ વર્ષથી તમે તમારા જીવનમાં આવી ત્રણ મોટી ભૂલોનું પુનરાવર્તન કરી રહ્યા છો જે તમારી બધી ખુશીનો નાશ કરી રહી છે. આ ભૂલો એટલી ગંભીર છે કે આને કારણે તમારું જીવન ફરીથી અને ફરીથી વિખેરાઈ ગયું છે. તમે જે પ્રથમ અને સૌથી મહત્વપૂર્ણ વિરામ છે તે અન્ય લોકોમાં વધુ પડતા વિશ્વાસ કરવા માટે છે. હા મિત્રો, તે શાસ્ત્રમાં સ્પષ્ટ રીતે લખાયેલું છે, જે અજાણ્યા અથવા શંકાસ્પદ વ્યક્તિઓ પર આધાર રાખે છે તે વિનાશ તરફ દોરી જાય છે. આપણે જે કહી રહ્યા છીએ તે કોઈ પણ કલ્પના પર આધારિત નથી. અમે તમારા ગ્રહો અને નક્ષત્રોમાં સ્પષ્ટ રીતે જોયા છે. તેથી હું તમને સજાગ છું કે આવતા ચોવીસ કલાકમાં પણ કોઈ એવી વ્યક્તિમાં વિશ્વાસ ન કરો કે જે તમારા જીવનમાં અવરોધો ક્રિએટ ભૂ કરી શકે જે તમારી પ્રગતિને અવરોધે છે. કારણ કે કેટલાક લોકો એવા છે કે જેઓ તમારી આસપાસના હાજર રહીને જ તમારા ભાવિને અસ્પષ્ટ બનાવવાના ઈરાદાથી. આવા લોકો તમારી બધી ખુશીઓ તમારી પાસેથી લઈ જવા માંગે છે. તમારે આવા લોકો સાથે સાવધ રહેવું પડશે. તેઓએ આ લોકોથી દૂર જવું પડશે કારણ કે તે ક્યારે ઈચ્છતો નથી કે તમે જીવનમાં આગળ વધો અથવા નવી સફળતા મેળવશો. આ સિવાય તમારા ગ્રહો અનુસાર બીજી દીપ અંડી સાવચેતી એ છે કે તમારે કોઈપણ દિવસે માંસથી દૂર રહેવું પડશે. પરંતુ તમે સામાન્ય દિવસોમાં જ નહીં પરંતુ મંગળવાર અને શનિવાર જેવા મહત્વપૂર્ણ દિવસોમાં પણ માંસાહારી પદાર્થોનો વપરાશ કર્યો છે. અને એક વ્યક્તિ જે ફરીથી અને ફરીથી આવી ભૂલ કરે છે તે તેના જીવનમાં સુખનો અનુભવ કરવામાં અસમર્થ છે. તેથી પુત્રએ હવેથી ક્યારે આ ભૂલનું પુનરાવર્તન ન કરવું જોઈએ કારણ કે આ ટેવને કારણે તમે છેલ્લા ત્રણ વર્ષમાં વારંવાર નિષ્ફળતાઓનો સામનો કરવો પડ્યો છે. ઘણા લોકોએ આ સવાલ પૂછ્યો કે આપણે સખત મહેનત કરી છે, તેમ છતાં આપણા કાર્યો અપૂર્ણ કેમ છે? તેથી મિત્રો, આ તેનું મૂળ કારણ છે. ખોટા લોકોને માને છે અને આવી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત છે જે ગ્રહોને નાખુશ બનાવે છે. જે વ્યક્તિનું નામ યુ.
અક્ષરથી શરૂ થાય છે. તે છેલ્લા ઘણા વર્ષોથી તમારા જીવનમાં અવરોધો પેદા કરી રહ્યો છે. તે વ્યક્તિ તમારી પ્રગતિને બળતરા વ્યક્તિ તમારા માર્ગમાં વારંવાર અવરોધો પેદા કરે છે. અને હવે આગામી ચોવીસ કલાકમાં તમારી સાથે બનનારી ઘટના તમારા જીવનની દિશાને સંપૂર્ણપણે ફેરવી શકે છે. હા મિત્રો, જ્યારે તમે આ સત્યને જાણો છો ત્યારે તમે આનંદમાં ફેરવશો. હું વચન આપું છું કે ખૂબ ઓછા લોકોને આટલી મોટી ભેટ મળે. ફક્ત તે લોકો જેનું ભાગ્ય ખૂબ જ મજબૂત છે, જેને ભગવાન વિશેષ કૃપા આપે છે. તેથી જ આગામી ચોવીસ કલાક ગંભીરતાથી લો અને તેનો સંપૂર્ણ લાભ લો. જ્યારે પણ સતયુગના સમય દરમિયાન મહાન યુદ્ધો આવતા, લોકો કેટલાક ચમત્કારિક પગલાં અપનાવતા હતા જેણે તરત જ ભગવાનની કૃપા પ્રાપ્ત કરી. આજે અમે તમને આવા એક સમાધાન પણ કહીશું કે જો તમે કર્યું હોય તો પછી જીવનની બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. તમે ખૂબ ભાગ્યશાળી છો કે આ શક્તિ તમને સુલભ થઈ રહી છે. તમારા જીવનમાં ઘણી ગંભીર પીડા થઈ છે, પરંતુ દૈવી શક્તિ હંમેશા તમારી પાછળ ભી રહે છે. દરેક વળાંક પર જેમણે તમારું રક્ષણ કર્યું છે, જેમણે દર વખતે તમારું જીવન સુરક્ષિત કર્યું છે, અમે તમને આજે આ સંવાદમાં પ્રદાન કરીશું. પરંતુ મિત્રો, જો તમે આજે આ ભૂલ કરો છો તો પછી તમે તમારી બધી ખુશીઓથી વંચિત થઈ શકો છો. તે ભૂલ શું છે? તે તમારા વ્યક્તિગત રહસ્યો અન્યની સામે ખોલવાનું છે. હા મિત્રો, તમે આ ફરીથી અને ફરીથી કરો છો અને આ તમારી પીડાનું મુખ્ય કારણ બની રહ્યું છે. તમે અંદરથી ખૂબ ઉમદા છો. કોઈના વિશે ખરાબ ન લાગે. તમે બધાના કલ્યાણ માંગો છો. સજીવો પ્રાણીઓની સેવા કરે છે. ગૌ માતાને ખોરાક આપે છે. જરૂરિયાતમંદોને મદદ કરો. તમારું કર્મ શ્રેષ્ઠ છે, પરંતુ ઘણી વખત આંખો એટલી શક્તિશાળી છે કે તેઓ પર્વતને કચડી શકે છે. અને આ તમને થયું છે. તમારી ખુશીને કોઈની દુષ્ટ આંખ મળી છે. કેટલાક નકારાત્મક લોકો તમારી સમૃદ્ધિની ઈર્ષ્યા કરે છે અને તેથી જ તમારા જીવનમાં વારંવાર દુઃખ અને સમસ્યાઓ આવે છે.
હું ફક્ત તમને વિનંતી કરવા માંગુ છું કે આ ચોવીસ કલાકમાં જ્યારે પણ તમે કોઈ કામ શરૂ કરો છો, ત્યારે તમે સંપૂર્ણ ધૈર્ય અને ગંભીરતા સાથે જે પણ કામ કરી રહ્યા છો તે કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. દરેક પગલાંને વિચારપૂર્વક આગળ વધારવું પડશે અને જ્યાં સુધી તમારું કાર્ય સંપૂર્ણ સફળ ન થાય ત્યાં સુધી તેને શેર કરવાનું ભૂલશો નહીં. તમારા પ્રયત્નોનું પરિણામ હાથમાં ન આવે ત્યાં સુધી તમારા કાર્યો અને યોજનાઓ વિશે કોઈની સાથે ચર્ચા કરશો નહીં. અન્યથા તે કામ કાં તો અપૂર્ણ રહેશે અથવા તેમાં વારંવાર વિક્ષેપો થશે. તેથી જ તમારા જીવનની દિશાને અંત કોન્શિયન્સકરણથી આગળ વધારવી તમારા માટે ફાયદાકારક રહેશે. આ સિવાય પુત્ર તમને એક વધુ મહત્વપૂર્ણ બાબત કહે છે કે આગામી ચોવીસ કલાકમાં તમારી ઈચ્છા પૂર્ણ થઈ રહી છે. અમે ખૂબ સારી રીતે જાણીએ છીએ કે તમારા હૃદયમાં પણ ઘણી ઈચ્છાઓ છે. તમે પણ ઈચ્છો છો કે અન્ય લોકો તેમના પરિવાર સાથે હસતા જીવન પસાર કરે. ક્યાંક ચાલવા જાઓ, સાથે સમય પસાર કરો. તે જ રીતે તમારે જીવનનો સૌંદર્યલક્ષી ક્ષણ પણ મેળવવો જોઈએ. તમારું હૃદય તમને હસાવશે, સ્મિત કરે છે, તમારા પ્રિયજનો સાથેની મુસાફરી પર જાય છે. પરસ્પર વાતચીતથી હૃદયના ભારને પ્રકાશિત કરો. પરંતુ દરેક વખતે આવી કેટલીક પરિસ્થિતિઓ, કેટલીક અવરોધો અરાઇસ ભી થાય છે જે આ તમામ સંભવિત આનંદનો નાશ કરે છે. તમારે આ સમજવું પડશે કે આખરે અવરોધો ફરીથી તમારી સામે કેમ આવે છે. તમે ન તો કોઈ ખોટા માર્ગ પર છો કે કોઈ અન્યાયી કાર્યમાં રોકાયેલા નથી. તેમ છતાં આ પીડા વારંવાર જીવનમાં પછાડી રહી છે. આનું કારણ શું છે? તમે પ્રયત્ન કર્યો, જાણવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આજ સુધી આ રહસ્ય